નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે આપણે ભાષા ગુજરાતીની અંદર કેટલાક ફકરાઓનું સોલ્યુશન કરવું છે. આપણી સામે ફકરો છે કે પ્રાચીન તપોવનો વિવિધ આશ્રમોથી ભરપૂર હતા. કે પ્રાચીન સમયની વાત અહીંયા કરવામાં આવી છે આ ફકરામાં, કે વર્ષો પહેલા એવી શિક્ષણ પદ્ધતિ હતી કે જ્યાં તપોવનની અંદર આશ્રમ હોય અને એ આશ્રમની અંદર વિદ્યાર્થીઓએ અભ્યાસ માટે જવાનું હોય. કેટલાક આશ્રમોમાં એક ઋષિ બે ત્રણ શિષ્યોને અધ્યયન કરાવતા હતા. કેટલાક આશ્રમો એવા હતા કે એમાં ઋષિમુનિઓ બે કે ત્રણ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું કાર્ય કરતા. વળી સાંદીપની ઋષિના જેવા બીજા કેટલાક આશ્રમોમાં એક પ્રસિદ્ધ વિદ્યાગુરુની આસપાસ અનેક વિદ્યાર્થીઓ એકઠા થતા હતા. કે ઘણી એવી ગુરુકુળો હતી કે જ્યાં આગળ એક સાથે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એને અભ્યાસ કરાવવામાં આવતો હતો. આ બંને પ્રકારોમાં ગૃહનું જ વાતાવરણ પ્રવર્તતું હતું. ગૃહ એટલે કે ઘર. આ બંને વાત ગુરુકુળો હોય તો બંનેની અંદર વાતાવરણ તો ઘર જેવું જ રહેતું હતું. આ શિક્ષણ કાર્ય દરમિયાન વિદ્યાર્થીઓ ગુરુના ઘરમાં વસતા, કાષ્ઠ સંચય કરતા, ઢોર ચરાવતા, ભિક્ષા માંગતા, ગુરુની અંગત પરિચર્યા અને ગૃહ કાર્ય કરતા અને એમને ચરણે બેસી અને વિનય અને પૂજ્ય ભાવપૂર્વક જ્ઞાન ગ્રહણ કરતા. તો વિદ્યાર્થી મિત્રો, આ સમય એવો હતો કે વિદ્યાર્થી છે એને ગુરુના ઘરની અંદર જ વસવાટ કરવાનો અને એમની સાથે કાષ્ઠ સંચય એટલે કે લાકડાઓ એકઠા કરવા, ઢોર ચરાવવા એટલે કે પ્રાણીઓને ચરાવવા જવું, ભિક્ષા માંગવી, ગુરુની અંગત પરિચર્યા એટલે કે ગુરુના દરેક કાર્ય કરવા અને ગૃહ કાર્ય કરતા અને ગુરુના ચરણોમાં બેસી અને એમને વિદ્યા મેળવવાની રહેતી હતી. આ ગુરુઓને એમના શિક્ષણ કાર્યમાં વડા વિદ્યાર્થીઓ મદદ કરતા. વડા વિદ્યાર્થીઓ એટલે કે મોટા વિદ્યાર્થી હોય એ શિક્ષણ કાર્યની અંદર ગુરુઓને મદદ કરતા અને વિદ્યા અભ્યાસ જ્યારે સમાપ્ત થઈ જાય પછી વિદ્યાર્થીઓ છે ગુરુને યોગ્ય ભેટ આપતા અને પોતાના ગામ કે શહેરમાં પાછા ફરતા. એનો અભ્યાસક્રમ પૂર્ણ થાય, સંપૂર્ણ અભ્યાસ પત્યા પછી, વિદ્યા ગ્રહણ પૂર્ણ કર્યા પછી દરેક વિદ્યાર્થીઓ છે એ ગુરુને યોગ્ય ગુરુ દક્ષિણા આપતા અને પછી પોતાના શહેર અને ગામની અંદર એમને પરત ફરવાનું રહેતું. શિક્ષણના સમાપ્તિ કાળે એટલે કે શિક્ષણના સમાપ્તિ કાળ એટલે કે શિક્ષણ જ્યારે પૂર્ણ થાય છે તે સમય, શિક્ષણનો સમાપ્તિ કાળ એટલે કે શિક્ષણ એનું પૂર્ણ થાય છે તે સમય વિદ્યાર્થી દેશમાં પર્યટન કરતો. પર્યટન એટલે કે પ્રવાસ કરતો. મતલબ એક, બે, ત્રણ એવા અનેક સ્થળો હોય કે જે ગુરુકુળની આસપાસ આવેલા હોય, તે તમામ સ્થળોની વિદ્યાર્થી છે એ મુલાકાત લેતો અને એમાંથી પણ પોતે જે અભ્યાસ કર્યો છે એનો અનુભવ છે એ વધારતો. આમ વિદ્યાર્થી દેશમાં પર્યટન કરતો અને ગુરુ પાસે પ્રાપ્ત કરેલી જે વિદ્યા છે એને અનુભવની કસોટીએ ચઢાવતો, કે જે વિદ્યા એમને મેળવી છે એ વિદ્યાનો અભ્યાસ કરતો અને એનો અનુભવ કરતો. માનસિક દ્રષ્ટિ વિશાળ કરી ગૃહસ્થ જીવનનો આરંભ થતો. એટલે કે આ રીતે એના મગજની જે માનસિક સ્થિતિ છે એને વિશાળ કરે અને વિશાળ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી એ ગૃહસ્થ જીવન, એટલે કે એના પોતાના જે ગૃહસ્થ તરીકે, એટલે કે લગ્ન સમય પછીનું જે જીવન છે, કુટુંબ પરિવાર સાથેનું જે જીવન છે એ વિતાવવાની શરૂઆત થતી હતી. અહીંયા આપણને ફકરાની નીચે પ્રશ્ન આપવામાં આવેલા છે કે જૂના જમાનાના તપોવનો શાનાથી ભરપૂર હતા? તો આપણને પ્રશ્ન કીધો છે, ચાર વિકલ્પ આપેલા છે કે જૂના જમાનાના તપોવનો શાનાથી ભરપૂર હતા? તો વિવિધ આશ્રમોથી, જુદા જુદા આશ્રમોથી ભરપૂર હતા. બીજો પ્રશ્ન છે આપણી પાસે, સાંદીપની કોણ હતા? સાંદીપની કોણ હતા? તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર જ છે, એટલે આ પ્રશ્ન છે એ હું તમને હોમવર્કમાં જ આપું છું. પ્રસિદ્ધ આશ્રમ, એક ઋષિ, વિદ્યાર્થી અને ગૃહસ્થ. તો તમને બધા જ વિદ્યાર્થીઓને ખબર જ છે કે શ્રી કૃષ્ણના ગુરુ કોણ હતા, તો એના ઉપરથી તમને આનો જવાબ ખબર પડી જશે. આગળ વધીએ ત્રીજા પ્રશ્નની અંદર, શિક્ષણ કાર્ય દરમિયાન શિષ્યો ક્યાં રહેતા? શિક્ષણ કાર્ય હતું ત્યારે વિદ્યાર્થીઓને ક્યાં રહેવામાં આવતું હતું? પોતાના ગુરુના આશ્રમમાં, પોતાના નિવાસસ્થાનોમાં, જુદા જ ઘરમાં કે તપોવનમાં? તો આપણને પેરેગ્રાફ વ્યવસ્થિત સમજ્યા છીએ એટલે ડાયરેક્ટ આપણને જવાબની ખબર પડી જાય છે કે શિક્ષણ કાર્ય દરમિયાન વિદ્યાર્થીઓ, શિષ્યો ગુરુના ઘરની અંદર વસતા, મતલબમાં પોતાના ગુરુના આશ્રમમાં રહેતા હતા. ચોથો પ્રશ્ન છે, વિદ્યા અભ્યાસ પૂરો કર્યા બાદ વિદ્યાર્થીઓ ગુરુને શું આપતા? તો વિદ્યા અભ્યાસ પૂર્ણ થાય કે શિક્ષણ કાર્ય પૂરું થાય એટલે ગુરુને યોગ્ય ભેટ આપવામાં આવતી, એટલે કે યોગ્ય મદદ કરવામાં આવતી? તો નહીં. ઉચિત ગુરુ દક્ષિણા આપવામાં આવતી, મુલાકાત કરવામાં આવતી, જોઈએ તેટલું ધન આપવામાં આવતું? તો દરેક વિદ્યાર્થી મિત્રો, આ વિકલ્પ નથી આવતો, મુલાકાત પણ નથી આવતી. આપણો ફાઇનલ આન્સર આવે છે ઉચિત ગુરુ દક્ષિણા, કે યોગ્ય પ્રમાણમાં જે વિદ્યાર્થી છે જેની ક્ષમતા હોય એ પ્રમાણેની ગુરુ દક્ષિણા આપતો હતો. હવે અહીંયા આ ગુરુ દક્ષિણા શબ્દ આવ્યો છે એટલે મારે તમને એક શબ્દ એ પણ સમજાવવો છે કે ગુરુ દક્ષિણાની અંદર કોઈ એવા પણ શિષ્ય હતા કે જે શિષ્યએ એમના ગુરુનું ઋણ ચૂકવવા માટે એમના જમણા હાથના અંગૂઠાનું પણ ગુરુ દક્ષિણામાં અર્પણ કર્યું હતું. તો એવા એક જે વિદ્યાર્થી છે, એક શિષ્ય છે, એ શિષ્યના ગુરુનું નામ હું તમને કહી દઈશ કે ગુરુ હતા ગુરુ દ્રોણ, અને આ શિષ્યનું નામ મને કોમેન્ટમાં કહેજો. નવા પ્રશ્નમાં આગળ જઈએ કે વિદ્યાભ્યાસ સમાપ્ત કર્યા પછી તરત વિદ્યાર્થી શું કરતો? કે વિદ્યાભ્યાસ પૂર્ણ થઈ જાય, શિક્ષણ પૂર્ણ થાય, તો શિક્ષણ કાર્ય પૂર્ણ થયા પછી વિદ્યાર્થીને શું કરવાનું હતું? આખા દેશનું પરિભ્રમણ, ઉચ્ચતર અભ્યાસ, અનુભવી કસોટી, ગૃહસ્થાશ્રમની શરૂઆત. ગૃહસ્થાશ્રમની શરૂઆત. તો અહીંયા આપણી પાસે છે કે આખા દેશનું પરિભ્રમણ એવું જરૂરી નહોતું કે આખા દેશનું ભ્રમણ કરવાનું. હા, પર્યટન કરવાનું, પણ આખા દેશમાં પર્યટન કર્યા સાથે અનુભવી કસોટી પણ કરવાની હતી. એટલે ખાસ આપણે ધ્યાન રાખશું, આખા દેશનું પરિભ્રમણ. આપણે આ એક પેરેગ્રાફ જોયો છે. આગળના પેરેગ્રાફની અંદર નવા વિડીયોની અંદર બન્યા રહેજો. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.